શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે, 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, મકર રાશિનું પ્રતીક એ મગર છે. મકર રાશિના લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ સન્માન અને સફળતા મેળવવા માટે સતત કામ કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 2, તેઓ સાહી સ્વભાવ અને ગંભીર વ્યક્તિત્વ ધરાવે છે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ સખત મહેનત કરવી પડી શકે છે. પોઈન્ટ નંબર 3, મકર રાશિના જાતકો મુસાફરી કરવાનું પસંદ કરે છે. તેના ગંભીર સ્વભાવને કારણે તે સરળતાથી મિત્રો નથી બનાવી શકતા. તેમના મિત્રો મોટાભાગે ઓફિસ, બિઝનેસ સાથે સંબંધિત જ હોય છે. પોઈન્ટ નંબર 4, સામાન્ય રીતે તેમના મનપસંદ રંગ ભૂરો અને વાદળી હોય છે. તેઓ એવા લોકોને પસંદ કરે છે જેઓ ઓછું બોલે છે, ગંભીર છે અને ઉચ્ચ હોદ્દો ધરાવે છે. પોઈન્ટ નંબર 5, ભગવાન અને ભાગ્યમાં વિશ્વાસ રાખવાવાળા મકર રાશિના જાતકો હોય છે. જોરદાર પસંદ અને નાપસંદને લીધે તેમનું લગ્ન જીવન વ્યવસ્થિત નથી રહેતું અને તેમના જીવનસાથી સાથે અસ્વસ્થતા અનુભવી શકે છે. પોઈન્ટ નંબર 6, મકર રાશિના છોકરાઓ ઓછા બોલકા હોય છે. તેમના હાથની પકડ ઘણી મજબૂત હોય છે. દેખાવમાં નીરસ પરંતુ માનસિક રીતે ખૂબ જ સક્રિય હોય છે. પોઈન્ટ નંબર 7, દરેક કામ ખૂબ જ આયોજનપૂર્વક કરવાવાળા હોય છે. તેમને ઘેરા વાદળી કે સફેદ રંગના કપડાં પહેરેલી છોકરીઓ વધારે પસંદ હોય છે. પોઈન્ટ નંબર 8, તમારું મૌન તમારા જીવનસાથીને પ્રિય છે. જો તમારા જીવનસાથી તમારા વર્તનને સારી રીતે સમજે છે તો તમારું જીવન આનંદથી પસાર થશે. પોઈન્ટ નંબર 9, તમે તમારા જીવનસાથી અથવા મિત્રોની મદદથી પ્રગતિ પ્રાપ્ત કરી શકો છો. પોઈન્ટ નંબર 10, મકર રાશિની છોકરીઓ ઊંચી અને પાતળી હોય છે. તે કસરત વગેરે કરવાનું પસંદ કરવાવાળી હોય છે. ઊંચી ઊંચાઈને હોવા છતાં તેમને હાઈ હિલ્સના સેન્ડલ પહેરવાનું પણ વધારે પસંદ આવતું હોય છે, ગમતું હોય છે.
પોઈન્ટ નંબર 11, પરંપરાગત મૂલ્યોમાં માને છે. ટૂંકા વાક્યોમાં પોતાના વિચારોને વ્યક્ત કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 12, બીજાના વિચારો સારી રીતે સમજી શકે છે. તેમને ઘણા મિત્રો હોય છે અને તેને ડાન્સના શોખીન પણ હોય છે. પોઈન્ટ નંબર 13, તેઓ મજબૂત બાંધેલા લોકો પ્રત્યે ખૂબ જ આકર્ષાય છે. અવિશ્વસનીય સંબંધોમાં વિશ્વાસ ન કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 14, જો તમે કરિયર વુમન છો તો તમે તમારો મોટાભાગનો સમય કાર્યક્ષેત્રમાં વિતાવવાવાળા હોઈ શકો છો. પોઈન્ટ નંબર 15, તમે તમારા ઘર કે ઘરના કામકાજની બહુ ચિંતા કરશો નહીં. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.